શ્રી રામ જય શ્રી કૃષ્ણ જય સુરપુરા દાદા મિત્રો કેમ છો બધા મજામાં હું છું ભાવેશ પરમાર આજે તમારા માટે એક સરસ મજાનો વિડીયો લઈને આવી ચુક્યો છું જે છે સુરપુરા ધામ ઘોડા શ્રી દાન બાપુ નું પ્રવચન મિત્રો આપણે બધા સાથે મળીને શ્રી દાન બાપુ નું પ્રવચન સાંભળવાનું છે એટલે તેમાંથી આપણે થોડું ઘણું જીવનમાં ઉતારશું તો આપણા જીવન ને સારું એવું માર્ગદર્શન મળે છે મિત્રો જેથી હિસાબે હું આ વિડીયો બનાવું છું દાન બાપુ નો પ્રવચન એના હિસાબે આપણને પ્રવચન સાંભળીને આપણને આપણા જીવનમાં આગળ વધવું ખબર પડે મિત્રો શું કરવું શું ન કરવું સરસ મજાનું પ્રવચન ગાંધી બાપુ આપે છે તો ચાલો આપણે બધા સાથે મળીને ગાંધી બાપુ પ્રવચન સાંભળીએ મિત્રો અને હા મિત્રો ખાસ તમે એ કહેવાનું કે તમે કયા ગામથી વિડિયો જોવો છો તે કોમેન્ટ બોક્સ માં લખજો મિત્રો જેથી કરીને મને ખબર પડે કે વિડિયો કઈ કઈ જગ્યાએ જોવાય છે અને તમને કેવા વિડિયો ગમે છે તે પણ કોમેન્ટમાં માં લખજો જેથી કરીને હું એવા વિડિયો

આ ભૂમિકા એટલી પવિત્ર તમારા પાપનું મૂકી દો મેં હાચું એનું સમરણ કર્યું હોય છે રાતું એનું ભ્યું હોય છે

સમજાય અને ઈ નો મંત્ર આપે કે રોજ તું આટલું કરજે તારી વેળા વળશે ક્યાં ને આપડો ગુરુ ખોટો હોય

કે હું તો હું તો સ્વાર્થી નથી ને હું તારું ભજન કરું છું કદાચ મારો સો ગ્રામ ભેગો થયો ને એ આમાં પાંચ જણ ને વેચી નાખે છતાંય આપણા પાસે પારકી પંચાયત બાપુ ઉપર શું કરે છે હમણાં મેં કીધું એ તો નહીં કરતો હોય અમને અમારી જવાબદારી નું ભાન છે અમે નમે સિંહ બધાય રાંધવા વાળા એમ એ સિંહ તમે આ બધે ગંધવેડો કરશો ને અમુક તો ગોદરા અમને કાલ કા ગટર આ કે જે મળશે આટલા બધે ઓતે ભાવ ભાવ ભક્તિ વાળા આવે છે આયા કે બદલ લાગો પડે બેન્યો નઈ દે આ નાના નાના બાળકોના કાયપો આ બધી તે મસંદાસમાં લઈ કિંજતા રહો આ વ્યર્થ વસ્તુ છે આને બધે જાતે સાફ કરવી એક દાડો કરજો અહીંયા જજો अतिवधे खुले जगह है ना किधो तो नहीं है कब जब कब मदद रूप ना था तो फनलड़वा हो का माहौल क्या छोटू बोलो जो और पचाट अपन ना हो तो नलड़ है खबर है पचाट का नर्तर बोलो आये बैठा बैठा हो कर दो तो मंजूर से ये रस्ते आलोवानी खादू नहीं लिया तो आगे ना तो बोलो તો મિત્રો આજના વિડીયો માં ખાલી આટલું જ હતું આશા છે તમે દાંડ બાપુ નું પ્રવચન સાંભળ્યું છે નહીં કેડિયા પ્રમાણે તમારા જીવનમાં થોડું ઘણું તમે ઉમેરો કરશો એવી રીતે જીવન જીવવાનું ટ્રાય કરશો મિત્રો બહુ સારું એવું દંડ પ્રવચન આપે છે સારું મિત્રો હવે હું તમારાથી રજા લાવ છું વિડીયો માં આજે આટલું જ હતું મળીશું પાછા આવા એક નવા સારા વિડીયો માં જે લગી તમે મને રજા આપો કોમેન્ટ માં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહિ મિત્રો અને વિડીયો કેવો લાગે છે તે પણ સાથે જરૂર ને જરૂર ચોક્કસ લખજો મિત્રો સારું મિત્રો બોલો સુરાપુરા દાદા ને